હા સરપંચ.
હા.
તબિયત બબિયત રેડી ને?
એકદમ મજા.
આ ચોરીનો કોક કરો હવે.
તો ગોમમાં ચોરી થાય એવું મારે કોને બે ત્રણ વખત વાત આવી હે, પણ તમારે ગોમના મોભી કહેવાય એટલે તમારે ચોકીદાર લાવવાની જરૂર છે ગોમમાં.
પણ હું તો ચેટલો વધુ ચોકીદાર ચો મળતા જ નહીં ગોમમાં.
તો પણ તમારે એમને એમ ચોકીદાર ના મળે, કોકને વાત કરવી પડે કે ભાઈ, તમારા ધોનમાં કોઈ ચોકીદાર ખરી, અમારા ગોમમાં જરૂર છે.
હાલ તો બધા ચોરીઓ થઈ ગઈ એવી વાતો આવી.
મારા કોને બે ત્રણ વખત મારા કોને બે ત્રણ વખત વાત આવી, એટલે હું એમ કીધું કે મોભી તમે કહો એટલે તમારે ધોન આલવું પડે ગોમમાં કે શું ચાલી રહ્યું, ગોમમાં ચોકીદારની જરૂર છે એવી તમને ખબર પડવી જોઈએ.
મને બે ત્રણ જણ કરી આવી.
બધું સરપંચ કરી બધું સરપંચ કરીને ના આલી.
એટલે હું તમને મળવા આવ્યો. એટલે મને ત્રણ જણા કહી રહ્યા, મને કહેવા આવ્યા કે તમે સરપંચના કોને વાત નખો કે ચોરી થાય એ તો તમે કહેતા નહીં કહેતા.
સરપંચ તો બધી રીતે એગ્રી જ છે.
તો કોક કરો, આનો ન્યાય લાવો, હેડો હવે તાણી.
એ તો હવે તમે મોભી હોય એટલે તમારે એકબીજાને પૂછતું રહેવાનું કે ભાઈ ચોકીદાર, સરપંચ તો બધી રીતે એગ્રી જ છે.
હા કરો.
આવો આગેવાન.
આવો.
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 બાબુ સરપંચ, શાંતિ?
હા, એકદમ.
આ તો એક નોંધ લઈને આવ્યો અમે.
શું થયું, બોલો ને.
આ તો અમે બે જણા રમેલમાંથી આવતા હતા કે રાતે, તે બહારનો માણસ અંદર અંદર આવ્યો હતો આપણી સોસાયટીમાં અને બધી પબ્લિક ભેગી થઈ હતી.
હા હા. બરોબર. હમ.
તે ચોરીનો ભય લાગે મને તો.
એ તો હાલ આપણા ગામના મોભી જોડે એ જ વાત ચાલુ છે, આગેવાન
કોક ન્યાય લાવો એનો હવે તમે.
વાત ચાલુ હતી, મીટિંગ ચાલુ હતી, મેં વાત
જોડે.
હા, બરોબર હે.
કરીએ.
એ આગેવાનને એવી જ વાત કરી કે ભાઈ, તમારા ગામમાં
એટલે જે કરો એ ફટાફટ કરજો.
એ જ વાત ચાલુ કે તમારા ગામમાં ચોકીદારની
એ વેચ ચાલુ તમારી.
ચોકિયાત લાવો તો કોક મારા કોન્ટેક્ટમાં એક જણો હે.
જરૂર છે. હા, તો લાવો. સરપંચ બધી રીતે એગ્રી જ છે.
લાવો તમે તાર ફોન કરો ને નાના.
હા, મોટા ભાઈ કરું, બરાબર 2 મિનિટ ખાલી યાર.
યાર સરપંચ યાર, બહુ કાઠું થયું યાર, ચોરીનું બહુ વધી ગયું યાર.
પણ આગેવાન, તમે ધોન હાલતા નહીં ગામમાં પાછા.
તો યાર
આમ બે ત્રણ વખત થયું આવું, પહેલી વખત.
હલો, એ 2 મિનિટ બંધ થાવ, 2.
હા, બોલો બોલો બોલો.
હલો, ચો હવે ઢેગા?
અહીંયા ઘેર હતો.
એટલે તારે નોકરી આબુ હે લ્યા?
ચો આગળ?
નાઇટની હે, નાઇટની.
એટલે શેમો છે?
આપણે ચોકિયાત ની લ્યા.
ચો કે ચો આગળ?
આપણે તું પેલા જોઈ રહીને જોઈએ લ્યા.
હવે આપણે પેલા ગોમમાં, બરોબર બરોબર.
10,000 તને આવશો, તારે આબુ કે નહીં આબુ બોલ તું.
ના પોહાય યાર.
યાર આવકે આવું મત કર યાર.
એ ભાઈ, આ લાગે દારૂડિયો જ છે હો, 10,000 નહીં પોહાતા એટલે.
ના દારૂ, તું દારૂ રે, તું શાંતિ રાખ કે યાર.
એક મિનિટ, એક મિનિટ, આ ચિયો બોલ્યો?
બે તારે બંધ કરાવો ને યાર ઓને.
એ એ આ ચિયો બોલ્યો? દારૂડિયો ચિયો બોલ્યો?
નહીં નહીં, એ તો લા ગોડું એટલે ઉભું રહે ને તું 2 મિનિટ.
ને ભાઈ, મને ભમાતો વાર નહીં થતી, તને ખબર હે ને? લે, આખા ગોમમાં ખબર કોઈને ભમાયા વગર નહીં મેકતો.
યાર ભલે હવે તું 10,000માં આબુ તારે?
હા, બોલો બોલો યાર. ના યાર, ના પોહાય.
આવકે આવું મત કર ને યાર, તું દોસ્તા નહીં મારો.
હેડો, તારા બધે તો કોઈ શું.
હા, તાર બધા આવી જાય.
સાચું કે?
આવી જાય, પણ ચા પાણીનું
ચા પાણી નહીં આવે ભાઈ હો, ચા પાણી નહીં આવે.
તો યાર ના હોય તું ભાઈ આવે કે યાર.
ના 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 ના, આ તો
એ ભાઈ, 10,000 માં કોઈ ના આવે.
ભાઈ
યાર છેલ્લા 12,000 આલ્યો પણ તારે આઈ જા.
ભાઈ, એક મિનિટ પેલા કહેજે યાર, ચૂપ થઈ જાય ભાઈ, હું ભમાય બીજું કોઈ નહીં.
12,000. તું બંધ થઈ જાય, તું બંધ થઈ જાય ને કે આલુ ગા આપી તને.
હા એમ. હા હા, તો બહુ જણાવે તમારા માટે તો બીજું શું કરું યાર, ઘરના હોય.
12,000, છેલ્લા 12,000 લ્યા. હારું હારું હેડ, આ હારું હેડ, આઈ જાય.
અને રાતો રાત બોલાવી દેજો.
લા બંધ થાકી લે, ઉભું રહી ઘડી વાર પણ આમ.
એટલે ભાઈ તું બંધ થાને, વાતો કરે યાર.
આ પાવર ચમ કર્યા એટલે બીજું કોઈ નહીં.
હા જલ્દી આય તું, તું જલ્દી આય ને તું હેડ તાત્કાલિક હેડ.
હા રેડ આવું છું.
હારું હેડ.
ચોકિયાતમાં અહીંયા શું કરવાનું? એ જાતા હું વળી એમાં તમે આ તમે જેટલા દાડી ઘેર જ બેઠું ને વળી. આપણે તો અમે કોઈથી બીવાતા નહીં અને ચોકિયાત મને માહિર યાર પડ્યા પાડી જાવ. કેટલે રહ્યા હેરા વળી ચો બેઠા હજી. જાઉં પેલા યાર યાર આવો.
આવો ઢેકા, શાંતિ ને ભાઈ, શાંતિ. દીકરી મારો ભાઈ ચલા તારે મળ્યો.
ઘણા દાડે મળે નહીં મળે.
મારો ભાઈ આયરો હે તો ક્યાં?
અને
હા હે ભાઈ.
હા, આ અમારા ગામના આગેવાની આર્યા, આ સરપંચ યાર,
આવો આવો આગેવાન, આવો સરપંચ. સરપંચ એ લાગી જાવ યાર, એવું પ્યારે શું હોય.
અને આપણો આ કડિયો આર્યો ભાઈઓ.
મને એક વાત કહો, તમે હાલ બોલતો તો હેર જ બોલતો હતો ને.
હા હું આયરો જ હતો.
એ એ એ ભાઈ,
એ એ તું આમ આવતો
એટલે ને
એ ભાઈ,
રહેજે, ઓમ આવતો રહેજે.
મોન આલવાનું, મોન
હા
એ તું નોકરી લેવા આવ્યો?
આલવાનું
એ
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
આવો ભાઈ, ના ચાલે આપણા
તું નોકરી આવ્યો?
એ
આ
નોકરી કરવા આવ્યો.
ગામમાં.
ના ચાલે ભાઈ, આ તો
ના ચાલે ભાઈ અમાર.
એ શાંતિ રાખ, તું બંધ થઈ જા,
મારવા ઉપર આવે, આપણને જ મારે.
તો ભાઈ શું ઓર રાખશે આર્યો?
બંધ થઈ જા ને કે આ બે નોકરી રાખતા છે
એમ નહીં,
આપણે ચોકી શું કરશે આર્યો?
તોય નહીં રાખે તને.
પણ યાર શું શું બોલતો હતો ભાઈ, મારી ઇજ્જતનું શું થાય?
બસ તું બંધ થા, તું બંધ.
એટલે કોઈ
આ ના ચાલે,
હવે આ ના ચાલે આ નો ના.
સિક્યુરિટી વાળા કોઈ ઇજ્જત ના હોય એવું.
એ તું એ સાઈડમાં જાજે લે. એ
આપણા ગામમાં ના ચાલે. અરે
પછી ભમાવું ને
તું આટલે ઉભો રે, નહીં ભમાવો કોઈ, તું ચૂપચાપ બંધ થઈ જા.
એ ભાઈ ઉભો રે ને તું. આ જ છે ને ભાઈ,
હા આયરો જ છે.
જોઈ લો સરપંચ. અરે ભાઈ, હા
ઉભા રહો, ઉભા રહો. આ ઋતિકભાઈ, તમે આ લાયા એમ સિક્યુરિટી?
હા મેં જ લાયો, મેં જ લાયો.
હમણે રેલવે સ્ટેશનમાં સંડાસ બાથરૂમ બનાવવાનું હતું અને આ વળી 300 રૂપિયા અંગાત મારે મજૂરી આયા અને તારું પીન હુઈ જો ને આખો દાડો મેં કોમ
હા જોજો યાર. હા
સંડાસ બનાવે અને મારા આગળ ટક્કરમાં
કર્યું એ.
આયરો આયરો
આવે.
હા હા, હીરો હા
આયરો દારૂ. એ
સરપંચ,
એક મિનિટ ઉભા રહી
એ ઉભા રે, ઉભા રહેજે,
આ ભાઈ
યાર, ઉભા.
ઉભા રહેજે.
દારૂ પીવે નહીં ચાલે આપણા
આ દારૂ પીવે ભાઈ
મેં
ગામમાં.
ની ચાલે અમાર ગામમાં ની
વહેલા કીધું તું તમને,
સરપંચ સરપંચ ઉભા રહો.
ચાલે ભાઈ.
સરપંચ વાત
એ ઉભા રહેજો, ઉભા રહેજો 2 મિનિટ.
હા હા બોલ ભાઈ.
વાતો મારી ઓગળો યાર, કે મને દારૂ પીતો ત્યાં જોયો તો મને કહેજો.
મારા અંગાત મજૂરી નતો આવ્યો તું.
એક વાત કોણ ચાર ભાઈ, હું પીતો પણ આ શ્રાવણ મહિનો હોય ને તો નહીં પીતો.
હા, પણ પેલા પીધું તું કે
એટલે એવું કોઈ ના હોય કે પેલા પીધું એટલે તમે આજ ગાડું વાત આપણે
એમને બીજું બધું જવા દે, તું મારા 300 હાલ, 300 હાલ
એટલે તારે શ્રાવણ મહિના સુધી જ નોકરી કરવાની હોય.
ના, આપણે આમ તો છોડી મેં બધા એમાં શું કે આ બધું આમ રાહત હાલ માટે જાય છોડી મેં.
મેં આવી તો પી પી પીને આપણે મેલ નહીં પડે. ચોખ્ખી વાત હે, પીને કાંઈ હાલથી ના પાડી દેજે, ને કાંઈ આવું ગામમાં નહીં ચાલે.
ના ના, એ તો છોડી મેં.
સાચી વાત છે બાપુ, એ તો વાત સાચી છે.
અરે યાર છોડી મેં ભાઈ હવે
એ તું પીવાનું બંધ કરી દે હવે હો ભાઈ.
આ તો સરપંચ, આ તો પીન હુઈ જાય, ચોરી કરી જતા રહે, શું વાર રાખે?
અને મારા 300 તો દારૂ પીધો તો એ
શેના 300 યાર? એટલે रात गई बात गई, जो हमारे सामने एक बार आता है वो दूसरी बार नहीं आता, समझा ना?
એક મેલો, શું દૂસરી બાર નહીં આતા.
હા બોલ.
इसको अब समझा देना, मजा नहीं आएगा
એ કાના, તું એ સાઈડમાં રહેજે, મારે
એ આખો દાડી
क्योंकि
સાઈડમાં રહેજે.
હવે
આ
हम फिर
એ હવે એને ઓને એને આપણે બેડ દોરો ને મોડું થાય ભાઈ, આપણે બે હવે હું કેટલા વાગે
બહુ બોલો ને.
हम अपनी पे आ गए ना तो इसको कोई बचाने वाला नहीं मिलेगा।
જુઓ હવે. આ દેખ,
શું કરો સરપંચ, રાખી દેવો ને?
અને હોભળો હોભળો હોભળો, અને આ તમે રાખ્યો, ભલે દારૂ પીવે કે ના પીવે, અને જો અડધી રાતે કોઈના ઘેર ચોરી થઈ ને તો એક નહીં છોડવું, એટલું યાદ રાખજો તમે.
હા હા
એ વાત તો સાચી હોય ચંદા તારી ઢેગા.
જો ભાઈ સરપંચ, વાત સાચી કોની?
ले भाई वो अपने सब में आया
હા,
ના
हमरे में आया।
હા, તો આ બધા ડાયલોગો તને ભારે પડશે, જોજે તું.
ના, એ તો હું અડધી રાતે આવીને જોવું હોય તો શું કરે એમ. અને તું જોમપુરામાં આવ્યો છો, જોમપુરામાં
એ તો ગમે ત્યાં પણ રાત તો આપણું જડે બધે.
એટલે જોઈ લે ને તું.
ઓય ભાઈ, ઓય બોલે કે.
લે એ વણે જગ્યા હાલજો હેડજો ભાઈ, આપણે ભાઈ મોડું થાય ભાઈ.
એક કામ કરો, હવે અમે ઘેર જઈએ, તમારે મોડું થાય.
હા, મારે મારા ડોશી વાર જોવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારે હવે ટાઈમ થઈ ગયો.
માં છૂટવાનો ટાઈમ
સવારે 8 વાગે,
8 વાગ્યો. લડો સરપંચ.
સવારે 8 વાગે છૂટા, હોજના 7 વાગે એક્ઝેક્ટ તમે હોય હાજર જુઓ.
થઈ જાય.
મંજૂર?
બરોબર, મંજૂર ને?
મંજૂર મંજૂર.
લડો સરપંચ.
મંજૂર એટલે હાથવીને નોકરી કરજો હોય.
પૈસાની વાત ભાઈએ કરી દીધી ને?
ભાઈએ કહી દીધી, પણ યાર થોડું વ્યાજબી કર્યું.
કેટલા પૈસા કીધા ભાઈ?
12,000 કીધા એને મેં છેલ્લા. હવે
બરોબર બરોબર.
એ ના ચાલે ભાઈ, 10,000.
તું શાંતિ રાખ ને યાર, 2 મિનિટ યાર. 12,000 રેડી રેડી
ભાઈ તું બોલ મત ને યાર.
યાર આવા નવા યાર તમે ગોમો
યાર.
એ
ચીલા
તું વાંધા
ભાઈ તું બંધ કર.
પડ્યા યાર, બીજું કોઈ
એ ઉભા થાજો, એટલે ચાલુ કરજો, હેડજો વળે બેહાડ દેજો.
કોઈ સરપંચને આગેવાન વાત કરી ને.
લડો
એ
દારૂડિયા
લડો
ઉભા થા સરપંચ, ચાલો.
જાતી ને કોઈ મીઠો મેં તો પછી
એ હેડ લે, હેડ.
લડો
હોય મને 500 પછી.
300 લાવજે, 300.
તાર ધોકો લે, લે તું તારે ધોકો લે ને તું હવે
એ લેડો આપણે ઘેર હેડો આગળ.
લડો, માં ડોસી વાર જોવે, હું જવું. હેડો આવજો હો.
એ
અડધી રાતે જોવા આવો હીરો શું કરે?
તાર હોય ને હોય બેહી રહેવાનું હવે. અડધી રાતે જોવા 10:30 થયા હે, 12 વાગે જો ઊંઘાઈ જાય ને તો હું માર્યો જ વાંચો તને.
બરાબર.
હા, આ તો મોમ નાટકો કરે એટલે
देख इतनी बड़ी ओखे निकाल के मैं नहीं सोऊंगा। આપણે ઊંઘવા નહીં આવતું યાર.
તને ચો ખબર હે સરપંચ ને બધા માથા ભારે, એક થાપ મારશે ને તો તું ખોવાઈ જાય. તું આટલા તો ચો જડે ગોતે નહીં જડે.
એમને એટલે આપણું શર્ટ કે એટલે સરપંચ ચો જાય પેલો ચો જાય, બીજું કોઈ નહીં.
તું એને હવે હોય બેહી જાય ને, હું એને એકલો ભાઈ, મારે હવે મોડું થાય. તું લે આ તાર ધોકો લેજે રો, લે હેડ, હું એને એકલો.
આવ ચાલ,
સવાર મળ્યો પાછો 8 વાગે, હો કે નહીં?
જો કોમ કરો,
હા હારું હેડ.
મારવાની ભાઈ મજા ના આવે, બીજું કોઈ નહીં. એટલે યાર સરપંચ ના પાડે હુરવાનું તો જાતા રહ્યો ને ફોન વાપરું પાછું.
આ બાજુ તો હરિયા બરિયા ચોરી નાખે. હવે પેલી સોસાયટીની વારી આવી, એ ચોરી કરું, મજબૂત માલ કમાવું. હરિયા બરિયા ચોરી માર્યા. આ હવે આ પટ્ટામાં ચોરી કરવા જુ. અલ્યા લ્યા, તો નવો ચોકિયાત આવ્યો લ્યા. અલ્યા એમ તો હવે હું ઠગાઈ દઉં, થેલી પાઈ ઊંઘાડ દઉં. આ પછી મજબૂત ચોરી કરું, બધા ઘરમાં ચોરી કરું હું તો. આજ તો બધા ઘરમાં ચોરી કરું, દેખો ખાલી. હવે આ ચોકિયાતને મનાવો તો પડશે, મનાવો તો પડશે જ. આજ તો બે તો મારો ઊંઘી જાય. આખા ગોમમાં ચોરી કરું, કોઈનું ઘર ના બાકી મેલું. જુઓ ખાલી. હા, કેવો ઊંઘે ટીંગુજી તો જબરજસ્ત ઊંઘે. તે વાત બેટા, દારૂ પીવડા ને એવો ડાન્સ કરાવરાવ, એવો ડાન્સ કરાવરાવ, વર્તે વાત. હાલ ચોરી કરવા જા દે. હાલ ચોરી કરવા જવું જ પડશે આજ. ચોરી કરવી પડશે. પૈસા પતી ગયા હી. આ ઘરમાં ચોરી કરવા જવું. કોઈ હે ના. અલ્યા લ્યા, લાઈટ તો ચાલુ હ. ઉપર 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 જો. અલ્યા લ્યા, ઉપર તો આવી ગયો હું. અંધારું હે મજબૂત. ચોરી કરવા દે આજ તો. ઘર તો મસ્ત હે હો. શક્તિ મસાલા. ઓય લાઈટ ચાલુ હે લ્યા. ઓય કોઈ નહીં, બાજુના ઘરમાં જતો રહું ફટાફટ. અલ્યા હા, હાલું કમાવું તો આપણે ગમતું નહીં, આ ચોરી કરવી કાઠી પડી જાય હે. નેચે અંધારું હ, નેચે જ જવું પડશે ચોરી કરવા, નેચે જવું પડશે. અંધારું છે. અલ્યા લ્યા, મોટા માણસના ઘેર આવી ગયો આજ તો. મોટા માણસના ઘેર આવ્યો. મજબૂત ચોરી કરવા મળી જાય તો સારું હે. કોઈ તો બધા ઊંઘ્યા હી. કોઈ ચોરી કરવી પડશે. ઘર બર તો દેખો, ખાલી મજબૂત ઘર બનાવ્યું હે. ચોરી તો મજા આવશે ચોરી કરવાની તો. બધા ઊંઘ્યા હી. પંખો બંખો ચાલુ ના કરાય, ચોરી કરવા આપણે તો. હા, કપડા બપડા પડ્યા હોય તો. ચાવી બાવી બધું લગાવી દીધું. એ ઓમાં તો એકલી દવાઓ હી, ચોકલેટ આમ બધું પડ્યું હે. હવે પૈસા બેચાવવાનું તો સારું. અલ્યા, પૈસા બેચા તો મિલે હોય એને તો. કેટલા બધા પૈસા હી. મોટો હાથ મરાઈ ગયો આજ તો. ફટાફટ મેલવા દે. ના, હજી કોઈ પડ્યું હોય તો ગોતી લઉં. બધા લાલચ નહીં કરવી. ચોરી થઈ ગઈ આજ તો મજબૂત.
દરવાજો બરવાજો હોકે ખુલ્લો રહ્યો. એટલે આ બાજુ જાઉં કે પેલી બાજુ જવું? જોથી આ તો નીચે જવા દે. હાય, થાક લાગ્યો. ના, ઘેર જઈને પૈસા ગણ્યો, કોઈ ગણવા નહીં બેવું. આ તો મજબૂત માલ કમાવડાવું, મહિના સુધી તો કમાવું નહીં પડે આપણે તો. ચોરી કરવા નહીં જવું પડે. તો બધા ઊંઘ્યા હી. આપણે એક ઘરની ચોરી કરી લે, આવી ગયું. પાણી પડ્યું, ગજેડું પાણી છે, ના પીવાય. ચોરી બોરી થઈ ગઈ આજ તો, મજબૂત માલ કમાડો. હવે સિન્સિયર થઈ જવું પડશે આપણે. હવે ચોકીદાર બની, હવે ઉલ્લુ બનાવી, પછી નાહી દઉં. ચોરી તો કર નાખી, મજબૂત પૈસા કમાણો આજ તો. ઠેકડો ચેવો ઊંઘ્યો મારો હારો. પડે પાછા ખોટા નોકરી આવ્યા તો ઘેર પડ્યા રહેતા હોય તો.
શું એટલે?
હા ભાઈ, એ ભાઈ, દાદાગીરી ના કરો યાર આવી રીતે.
ચમ આવ્યો ઓય, ચમ આવ્યો?
હું બાજુના સોસાયટીનો ચોકીદાર હું યાર.
તો એને ના, મને હું ચમ ચમ યકીન કરું?
હા, કાલ આવી જાય તું, કાલ હોજે ખબર પડી જાય. હું એ જ બેઠો છું હોજે, નાઇટની ડ્યુટી આપણી તો. હા, પાટણ આપણે તો ઊંઘી જતા પણ.
તો પાર્ટનર છે. એટલે યાર દુઃખ કેટલું પડ્યું મને ખબર છે?
ચાલ, શેનું દુઃખ?
જો ભાઈ, હાલ શ્રાવણ મહિનો હેડે અને વ્યસન નગર આપણે ફાવતું નહીં, અને દારૂ પીવા તો આપણે જોવે જ છે યાર.
હા, હે તો આપણે બે ભાઈ ભેગા જ ત્યાં. મારે નહીં ચાલતું પણ હું તો તોય પીવું યાર.
પણ યાર
શ્રાવણ મહિનો હોય ને તો મારે તો પીવા તો જોવે.
એ મને તો મળતું નતું યાર, હું તો કંટાળી પછી હુઈ ગયો, ઊંઘ આવી ગઈ યાર. પછી શું કરીએ, ડોલા પેલા થઈ ગયા મારે.
હું તો લઈને આવ્યો, હું લઈને આવ્યો. પીવું તમારે હવે?
લઈને લાવ યાર, લાવ
હા, પણ થોડું મળશે, થોડું મારે પીવાનું.
યાર. તો યાર પછી શું દસો ચલે?
હા હેડો, હું તો એ જે વેચ પાડ દેવો મારા સોસાયટીમાં જઈને બીજી પડી માર પાસે, પણ તમે હાલે આજે એક પીજો, તમારે આમ આમ મજા આવી જાય પીવો ને તો.
ના, એટલે આપણે પીવાનું તો આપણે શું
હા, આમ માલ આમ કમ્પ્લીટ દાગો.
ઉપર રહી કો
હા, લો, આ પેલી કડક માલ છે આપણા પાસે.
આપણે પૈસાનું તો કોઈ વાંધો નહીં.
ના ના, પૈસા પૈસા આપણે ભાઈબંધી યાર, ભાઈબંધી આપણે.
ના એમ
દારૂડિયો ને દારૂડિયો ભાઈબંધી જ રાખે, પૈસા પૈસા નહીં જોવાના.
એટલે લોકો નહીં કહેતા કે દારૂ સૌથી પેલો હોય રસીલો, એને એક જગ્યાએ નશો ચડી ગયો, ચડી ગયો.
હા હા, પતી ગયું. હા હા, મારો ભાઈબંધ બોલો લે.
हम शेर है तो तुम सवा शेर है, क्योंकि शेर को कभी कुछ नहीं बोलना मेरे को, मेरे को है ना क्या क्या
નહીં આવડતું યાર, નહીં આવડતું આપણને, નહીં આવડતું. ડાયલોગ બાજી આપણે નહીં કરતા.
उसमें क्या पता है, हम बोल तो सकते हैं पर लेकिन हमारी जुबान एक बार चली जाए ना फिर वापिस
હા, આ પીહોન, આ પીહોન એટલે બધું હેડ છે.
इसको जब पीते हैं ना तब आसमान सुना हो जाता है।
હા
मुझे कैसी आवाज निकलती पता है मेरे को?
હા,
तेरा जम अगर न होता तो शराब मैं न पीता।
એ મજા આવી ગયો. હું દરરોજ આવ્યો, દરરોજ આવ્યો. હવે તો
હા, તમે આવવાનું આયો, welcome.
બેહો.
ભાઈબંધ તો હારો, એમ તો બીજું કોઈ નહીં. પીવા તો મળી છે, બસ ઘણું થઈ ગયું. આપણે તો પીવા મળે તો ઘણું થઈ ગયું. આ તેલું દે તૂટતું હારું, જેમ જેમ કરવું. યાર, આ તો ઘણું સ્ટ્રોંગ યાર, એક જ ઝટકામાં ચડી ગયું. नहीं पीऊँ बादशाह। अब कौन बोलता है? ये कुत्ते कुत्ते। जब बादशाह आता है ना तब कुत्ते नहीं आते, क्योंकि जंगल में शेर एक ही होता है, समझा तू? मेरा जिगर का टुकड़ा बतकू पता साले, मेरे को बतकू पता यार, मुंह नहीं जानने का यार, कैसा करता है तू तो यार।
આ મારો બનાસકોઠો આ.